Surat શહેરમાં ક્રાઇમ બ્રાન્ચે સારોલી પોલીસ સ્ટેશનના વિસ્તારની હદમાંથી પકડાયેલ રૂપિયા વીસ લાખનો એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવનાર નાસતા ફરતા આરોપીને દબોચી લીધો. સુરત શહેરમાં SOG ના માણસો સમગ્ર સુરત શહેર તથા તેના આસપાસના જિલ્લાઓના પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ નાર્કોટિક્સના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે સુરત શહેરના સહારા દરવાજા ગરનાળા પાસેથી આરોપી રઈસ ઉર્ફે કલિયા સિદ્દીક ખાન, રહેવાસી રાજીવનગર ઝુંપડપટ્ટી, રાંદેર, સુરત અને મૂળ વતન યુપીવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા કહેલ કે પોતે અગાઉ જૂના કપડાનો ધંધો કરતો હતો અને મુંબઈથી શહેબાઝ ઉર્ફે લઈક રવિવારી બજારમાં જૂના કપડાં લઈને વેચવા માટે આવતો હતો. ત્યારબાદ કપડાનો ધંધો બરાબર નહીં ચાલતા અને શહેબાઝ ઉર્ફે લઈક, જેને એમડી ડ્રગ્સનો ધંધો ચાલુ કરેલ હતો, તેની પાસેથી એમડી drugs મંગાવી છૂટક વેચાણ કરેલ અને ત્યારબાદ ડિસેમ્બર મહિનામાં પોતાનો મોબાઈલ ફોન પરથી વાત કરીને બસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો. તેના માણસ મોનુ મારફતે ડ્રગ્સનો જથ્થો મંગાવવા માટે મોકલતા મોનુ સારોલી પોલીસના હાથે પકડાઈ ગઈ, જેમાં પોલીસે મને વોન્ટેડ જાહેર કરતા પોતે નાસતો ફરતો હોવાની હકીકત જણાવેલ. હાલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આગળની તપાસ સારોલી પોલીસને કબજો સોંપવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.